જય માતાજી, જય મા મોગલ. ભાવિ ભક્તોને, સોનલ છોરુને મારા તરફથી આઈ સોનલ બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આઈ સોનલથી ને આઈ મોગલથી હું દુઆ કરું છું કે આપણને બધાનું આ નવું વરસ ખૂબ સારાથી ને ખૂબ સુખીથી જાય એવી આઈ મોગલથી ને આઈ સોનલ. 1/1/2025 એટલે કે આઈ સોનલનો જન્મદિવસ ને આઈ સોનલની બીજ છે. આ દિવસની હું કેટલા સમયથી રાહ જોતી હતી, હું તમને બતાવી નથી શકતી. મારા હૈયામાં કેટલો હરખ ને કેટલો આનંદ છે.
એ શિલોમણ શક્તિ તણું અને જો મારો ચારણ ચૂકી જાત, એ પણ જન્મી ના હોત આઈ જગતમાં. એ મારી મઢડે મઢડે હોનબાઈ માત.
આ જે ગીત છે આઈ સોનલનું, મેં જાતે જ એના શબ્દ લખ્યા છે અને તમને કેવા લાગ્યા એ તમે મને કોમેન્ટમાં જણાવજો. એટલે કે આઈ સોનલ માની બીજ છે ને મને હરખ હતો એટલા માટે મેં આ ગીત બનાવ્યું છે.
એ કોઈ મઢડા એ જાવો તો મારી સોનલ માને કેજો જોય. કોઈ મઢડા એ જાવો તો મારી સોનલ માને કેજો જોય. મા તારા રે એ છોરુડાની કરતી સહાય રે, એ હોનલ આઈ લાજુ યામણી રાખતી. મા તારા રે એ છોરુડાની કરતી સહાય રે, એ હોનલ આઈ લાજુ યામણી રાખતી. મા લાજુ યામણી રાખ. એવા આખા રે એ મંડળના તાર લાયા ધરતી પર ઉતર્યા. એવા મઢડા ના ટીંબે આજે હોના હુરજ યુગિયા. આવા મઢડા ના ટીંબે આજે હોના હુરજ યુગિયા. આવી આવી રૂડી હોનલ માની બીજ રે, એ માનવીઓ તમે વેલા હર આવજો. કોઈ મઢડા એ જાવો તો મારી હોનલ માને કેજો જો. કોઈ મઢડા એ જાવો તો મારી હોનલ માને કેજો જો. મા તારા રે એ છોરુડાની કરજે સહાય રે, એ હોનલ આઈ લાજુ યમણી રાખતી.
બને ત્યાં સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને ખૂબ સપોર્ટ કરજો તમારો, અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને મારું આ ગીત કેવું લાગ્યું એ તમે જણાવજો મને કમેન્ટ કરીને. અને હું તમારાથી અપેક્ષા કરું છું કે મારા આ ચેનલને તમે બધા સપોર્ટ કરશો. અને આજથી 1/1/2025થી મેં શરૂઆત કરી છે ને આજ પછી મારા અવનવા ગીતના વીડિયો હું મોકલતી રહીશ, એટલે કે તમે જોવાનું ભૂલતા નહીં. મારા યુટ્યુબ ચેનલ Maya Solanki officialમાં જેણે સબસ્ક્રાઈબ કર્યું છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એવો ને એવો સપોર્ટ તમે કરતા રહેજો બધાએ. જય માતાજી.